નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે રવિવારનો દિવસ, માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે ભક્તોની ભારે ભીડ, તો લગ્નસરાની સિઝન હોવાથી બજારો સવારે ખુલતાની સાથે જ લોકોની ભીડ પણ વધી, ટ્રાફિક પણ વધ્યો, તો સાથે સાથે ટ્રાફિક વિભાગ પણ એક્શનમાં આવ્યું અને આજે માંડવી વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું, જેમાં ટ્રિપલ સવારી જતા વાહન ચાલકો, જૂની નંબર પ્લેટ, નંબર પ્લેટ વગરના વાહન ચાલકો તેમજ જે લોકો પાસે લાયસન્સ, પીયુસી, આરસી બુક સહિતના દસ્તાવેજો તેઓ સાથે ન રાખી ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવા વાહન ચાલકો સામે આજે તવાઈ બોલાવવામાં આવી. જે લોકો ઝડપાયા તેમને સ્થળ પર જ મેમો આપી ઓનલાઈન દંડની વસૂલાત પણ કરવામાં આવી.